જિલ્લાના શહેરા તાલુકાના નવા ભુણીદ્રા ગામે આવેલા દેલુચિયા મહારાજના ડુંગર ખાતે પંચોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજકીય અગ્રણીઓ સહિત વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા અને આ vanmahotsav કાર્યક્રમમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષરથને પણ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સાથે જનતાને વૃક્ષોની રોપણી કરી તેની જાળવણી કરવાની હાકલ કરવામાં આવી હતી. વૃક્ષો પ્રત્યે લોકોમાં જાગૃતતા અને પર્યાવરણ પ્રત્યે પ્રેમ જાગે એ હેતુથી સરકાર દ્વારા vanmahotsav કાર્યક્રમ ઉજવવામાં આવે છે. શહેરા તાલુકાના નવા ભુણીદ્રા ગામે આવેલા દેલુચિયા મહારાજના ડુંગર ખાતે પંચોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમાં તમામ મહેમાનોનું બીલીપત્રના કુંડ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ સંબોધનમાં વૃક્ષો પ્રત્યે જાગૃત બની તેને ઉછેરવાની હાકલ કરી, સાથે વન વિભાગની નર્સરીમાં જઈ વિવિધ પ્રકારના છોડની ખરીદી કરી પોતાના ઘર આગળ, ખેતરના છેડા પર તેમજ ખુલ્લી જગ્યાઓ પર તેને રોપીને જાળવણી કરવા તેમજ વૃક્ષો ઓક્સિજન આપે છે તો સાથે સાથે તે પંખીઓનું આશ્રય સ્થાન છે, તેને નહીં કાપવા પણ અપીલ કરી હતી. ડુંગર પર આઠ પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા હતા. તેમાં વડ, પીપળ, શીશુ, બદામ સહિતના જે વૃક્ષો હતા તેની રોપણી કરવામાં આવી હતી. પરિક્ષેત્ર વન વિભાગ વિસ્તરણ રેન્જના શહેરાના અધિકારી એ એમ ચૌધરી સાહેબે જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો હેતુ વૃક્ષો પ્રત્યે લોકોમાં જાગૃતતા લાવવાનો છે. આપણે વૃક્ષો વાવીશું તો તે ભવિષ્યમાં આપણને ફળ, ફૂલ બધું જ આપશે. સાથે અહીં બે હજાર જેટલા વૃક્ષોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ રાજકીય અગ્રણીઓ, shehara વન વિભાગ અને shehara વિસ્તરણ રેન્જના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પંચોતેરમાં તાલુકા કક્ષાની વન મહોત્સવની ઉજવણી નવા ભુણીદ્રા ખાતે ડેલુચા ડુંગર પર, તેમાં વૃક્ષારોપણનો કાર્યક્રમમાં પંદર વૃક્ષ વાવી અને વૃક્ષો પ્રત્યે જાગૃતતા લાવવાનો પ્રયત્ન કરેલ છે. તેમજ વૃક્ષ રથ ફેરવી તેને લીલી ઝંડી આપવામાં આવેલ છે, જેમાં બે હજાર રોપાનું વિતરણ પણ કરવામાં આવેલું છે અને દાડમના છોડનું વિતરણ કરવામાં આવેલું છે. તેમાં વૃક્ષારોપણમાં જે આઠ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરેલ છે, જેમાં છે વડ છે, પીંપળ છે, શીશુ છે, બદામ છે, જેવા અનેક પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે. મહોત્સવ ઉજવવાનો મુખ્ય હેતુ એ હોય છે કે વૃક્ષો પ્રત્યે લોકોમાં જાગૃતતા આવે અને વૃક્ષ પ્રત્યે આ સાહેબ પ્રધાનમંત્રી સાહેબને એક લોગો છે, એક પેડ એક મા કે નામ. તો આપણે એવું બતાવવા માગે છે પ્રધાનમંત્રી સાહેબ કે દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ. જ્યારે આપણી ક્રિટિકલ કન્ડિશન જ્યારે એવી હતી કે ઓક્સિજન ન મળતો હતો, તો પ્રધાનમંત્રી સાહેબનો એવો ધ્યેય છે કે દરેક માણસે એક વૃક્ષ વાવેલું હશે તો એના પાછલી પેઢીમાં ફળ ફૂલ બધું જ મળી રહેશે. એટલા માટે દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ.
આજરોજ શહેરા તાલુકાનો પંચોતેરમો વન મહોત્સવનો કાર્યક્રમ માન્ય મુરબી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબની ઉપાધ્યક્ષની આગેવાની હેઠળ યોજવામાં આવ્યો હતો અને આજે છોગાળા મુકામે દલોચિયાના ડુંગરા પર, ઠાકોરના ડુંગરા પર એક મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
અને એમાં સૌ પાર્ટીના હોદ્દેદારો, સરકારી અધિકારીઓ, સૌ લોકો જોડાયા હતા અને મોટા
ફાધર હતા તો આ વૃક્ષ ઉછેર્યું, એમાંથી મેં ફળ પાડ્યું. વૃક્ષ તો ઉછેરશું તો તમારી પાછલી પેઢી ભૂલી જવાના છે કે આપણા ફાધરનું નામ, પણ એ વૃક્ષની.